સમાચાર અરવલ્લીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના ભિલોડામાં ટ્રક ચાલકોએ ચક્કાજામ કર્યો. ભિલોડા નગર ચાર રસ્તા પર ટ્રક ચાલકોનો ચક્કાજામ. ઈડર શામળાજી રોડ પર વિરોધ પ્રદર્શન કર્યું. ભિલોડા પોલીસે સ્થળ પર પહોંચીને રસ્તો ખુલ્લો કરાવ્યો. તો અરવલ્લીના ભિલોડામાં પણ ટ્રક ચાલકો અહીં વિરોધ કરતા જોવા મળ્યા. જો કે આ વિરોધના કારણે જે અન્ય વાહન ચાલકો હતા તે અટવાઈ ગયા.
જે સરકારે ડ્રાઈવર માટે જે કાળો કાયદો ઘડ્યો છે એ તદંતર વ્યાજબી નથી અને આ કાયદો સુધારવો પડે એવું લાગે છે. કેમ કે ડ્રાઈવરો 7-8 હજારમાં પગારમાં નોકરી કરતા હોય અને જો એક્સિડન્ટ થાય તો 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા ક્યાંથી ભરશે? જો આ કાયદો સુધરે નહીં તો અમે આંદોલનના માર્ગે જઈશું. અને આજે ભિલોડા તાલુકામાં અમે આંદોલન સ્વરૂપે નીકળ્યા હતા અને બજાર બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જો સાહેબ આ કાયદો ગરીબ મધ્યમ વર્ગને જો નડતો હોય તો આ કાયદાનો સુધારા કરવો જરૂરી છે સરકારને.